ખેડબ્રહ્માના ગોતા તથા ગોતાકંપો તેમજ પેટા છાપરાના દસ જેટલા ગામો છેલ્લા સાત દિવસથી સાંજે લાઇટ બંધ કરી દેવાતા લોકો દ્વારા જીબી ઓફિસે હલ્લાબોલ કર્યો હતો.
ખેડબ્રહ્મા તાલુકાના ગોતા તથા ગોતાકંપો તેમજ પેટા છપરાના દસ જેટલા ગામોમાં છેલ્લા સાત દિવસથી લાઇટ સાંજે બંધ કરી દેવાતા લોકો દ્વારા ખેડબ્રહ્માની યુજીવીસીએલની કચેરીએ હલ્લાબોલ કર્યો હતો. ખેડબ્રહ્માથી સીધી લાઇન આપવા માટે બોર્ડની ઓફિસે ઉગ્ર રજૂઆત કરી હતી. જ્યારે મોટા ટોળાને જોઈને કોઈ કર્મચારી ઓફિસે આવ્યા ન હતા, તેમજ વારંવાર ગોતા ગામના રહીશો સહિત રજૂઆતો કરવા છતાં યુજીવીસીએલ બોર્ડ દ્વારા કોઈ જ પગલાં ન લેવાતા તમામ ગામના લોકો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો. જ્યારે આજે અહીં જ ઓફિસમાં રાત્રિ રોકાણ કરીશું તેવું કહી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે જાણી જોઈ બોર્ડ દ્વારા પરેશાન કરતા તમામ ગામોએ વિરોધ કર્યો હતો. આવનારા સમયમાં લાઇટ નહીં આવે તો ફેમિલી સાથે અહીં સાંજે સુવા આવશું તેવું કહેવામાં આવ્યું હતું. બોર્ડની કચેરીએ કોઈ હાજર ન હતું તો લાઇટ માટે કમ્પ્લેન ક્યાં કરવી તેવું ગામ લોકો જણાવી રહ્યા હતા.
આજે અઠવાડિયાથી અમે ગોતા ભરું આખું અમારું આખું બંધ રહેશે. દિવસ હાથમાં જ આ લોકો બંધ કરી દે. સવારે ચાર વાગે જ બંધ કરી દે દૂધ કાઢવાથી એ એ ટાઈમ. પમદાડા બાર વાગે લાઈટ આપી અમે. જ્યારે આખું ગામ અહીંયા આવ્યું ત્યારે બરંડા કે આપણે બરંડા હતા, ગાડીમાં બે હીરો છે એસી ચાલુ કરીને ને કોઈ કામ પબ્લિકનું કરવું નથી આ લોકોને.
હમ બરાબર છે.
દિવસ તો ફોલ્ટ હોગો નથી, રાતે હેરાન કરીને આજે ઓફિસમાં ઓફિસ લેવલ કોઈ જ નથી. આ પૈસા એકલા અમારે કોના અંગાથી વાત કરવી આજે તારે? આખું ગામ આવ્યું છે, ચાર ચાર પરો આવ્યો છે અહીંયા. જવાબદાર વ્યક્તિ કોઈ સાથ નહીં. કોના હાથે અમારે વાત કરવી? છેલ્લા પાંચ છ દાડા જેવા તો આજ તો વરસાદ નથી, જે તે દાડો વરસાદ હતો કદાચ અમે માનીએ કે ભાઈ ફોલ્ટ થાય, પણ ચાર કલાક સુધી એ લોકો એ ફોલ્ટ ના હોગી કે આઠ કિલોમીટર દસ કિલોમીટર ગોતા થાય છે ના છૂટકા. અમારે રાતે આ હેરાન થવું પડે આખા ગામને, છોકરાઓને આમાં પેલા સિટીઝન તો મરી જવું પડે આટલી ગરમીમાં. નો અહીં કોઈ જવાબદાર વ્યક્તિ છે જ નહીં ને કોઈ દિવસે મેન્ટેન કરતા જ નથી આ લોકો.
ફોલ્ટ રાતે ખબર પડે એમ કે છે બરંડા.
ને બરંડા સાહેબ જ છે, બરંડા જ છે કે?
હમ.
હા.
Bureau report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.